એની માટે અમને વાપરવા થોડુંક આલો દો સારું છે બે દિવસ પૂરતું તો અંદર ગંદકી લાઈન બધું ગંદકી હતી તો અમને એવું કહ્યું હશે સરપંચ એક વાર સાફ બાપ કરાવડાવી દેજો તમે તમારી ત્યાં જગ્યા વાપરજો કે મને કોઈ વાંધો નહીં અને કંઈ કામ કાજ હોય તો મને કહેજો કે આવું સરપંચ બોલ્યા હતા તે ઘડિયા સમાજ પણ જે તે સમયે આવતીકાલે અમને સાફ કરાવડાવી દીધું બધી જગ્યાને ક્લીન કરાય અને મંડપ રૂપે અમને મંડપ બાંધવાનું કામ કર્યું તે ઘડીએ એમણે એવું કહ્યું કે ભાઈ પાણીના જગ કોના લેવાના છે મારા પાણીના જગ લો તો હું તમને એ મંડપ બાંધવા દઉં આ સમાજને એવું તો આ લોકો તો આ ચુનારા સમાજે તો મહિના મોર જે જે પ્રસંગના બોનો આપી દીધા એટલે બીજું બદલી થાય નહીં પણ સરપંચની એવી ફરજ આપો એ કંઈ વાંધો નહીં તમે જ્યાંથી પાણી લો મને કોઈ વાંધો નહીં પણ તમારો પ્રસંગ અહીંથી આ જગ્યા પંચાયતની એમાં ધામધૂમ કરો મને કોઈ તકલીફ નથી અને તમારી રીતે કંઈ મારે કામ હોય તો હું મને કંઈ કહેજો એમની ફરજ એ જ આવતી હોય પણ સર સરપંચે તદ્દન ખોટું વર્તન આ સમાજ પણ કર્યું છે અને એ વર્તન કર્યા બાદ આ સમાજ કે મંડપ ના પછી આ સમાજ ડાયરેક્ટ ઉપસરપંચ ગયા હતા અને ઉપસરપંચે ફરી અમને ઉપરારું લઈને કાલે ક્યાંય હું ઉભો રહું તમે મંડપ હોય તો કઈક ઝપા ઝપી થઈ છે આ બંને વચ્ચે આ બે સમાજ વચ્ચે અને અમારો ઠાકોર સમાજ વચ્ચે કકરાત થયો છે થોડોક સરપંચ એવું કેતા મારું પાણી લો તો તમને મંડપ વધવા હતો

ત્યાં આગળ બધા તાર બધા મારેલા હતા અને સામે તળપદા લોકોનું પ્રસંગ હતો તે એમણે કઈક જગ્યા માંગી તો કાકા એવું કીધું કે ભાઈ મારે પહેલા બધું પૂછપરછ કરવી પડે સભ્યોની સહી લેવી પડે પંચાયતમાંય તલાટીની સહી લેવી પડે પણ ડેપ્યુટી સરપંચ ત્યાં બેઠેલા અને ગમે ત્યાં બોલવા મળ્યા કે ભાઈ એના બાપની જગ્યા છે પટેલોની જગ્યા છે ખોલી નાખ્યા તાર તે તેને તોડી નાખ્યા અને થોબલો તોડી નાખ્યો ત્યાં આગળ અને પછી એ લોકો ડાયરેક્ટ કાકા મેં બોલાયા ફોન કરીને તો કાકાને મેં બોલાયા તો કાકાએ ડાયરેક્ટ તો ભાઈ કેમ ભાઈ તું ડેપ્યુટી સરપંચ જે મજૂર હતો જે પંચાયતનું કામ કરે છે બગીચાઓનું છોડવાનું બધું સાચવે છે એને ફરી બધા મારવા ફરી વર્યા બધા તડપા લોકો દસ પંદરનું તોડું કે પછી હું વચ્ચે પડી મને ઉભા રહું કાકાને બોલાવું મેં ફોન કરીને કાકાને બોલાવી ઇન્દ્રવર્ધન બંને પટેલ સરપંચને પછી એમણે ડાયરેક્ટ ડેપ્યુટીનું પૂછ્યું આ કેમ આવી તે કરતો ભાઈ ફેટાફેટ આવી ગઈ અને ફેર પકડી લીધી સરપંચની ડેપ્યુટી સરપંચે ફેટ પડી લીધી પછી એ લોકોએ ડાયરેક્ટ એફઆરઆર ફળવાયા સરપંચને એ લોકો અહીં આયા અને ત્યાં હું ઊભો રહ્યો ત્યાં ઊભો રહ્યો ડેપ્યુટી સરપંચે પંદર જને ફોન કરીને ત્યાંથી બાઇકો લઈને બધા પંદર જણને બોલાયા અને મને દોર માર માર્યો અને રાતે સિવિલ માં ગયો ધક્કો માર્યા રાત્રે અહીં આયા પછી અમે અત્યારે પોલીસ કોના કોના અટકાયત કરવા અંદર ઇન્દ્રવદન મનબે પટેલ છે તેમનો પોતાનો બાબો છે હિમાંશુ પછી ત્રણ ચાર તળપદા છે ત્રણ પછી જાતે ડેપ્યુટી સરપંચ છે હા અટકાયત કરી લીધી છે અંદર છે અત્યારે મુદ્દે પાણીનો કોઈ નિકાલ નહીં કારણ કે પંદર દસ પંદર જગનું કોઈ હોય નહીં એમની જોડે તો માલ મિલકત વધારે છે બરોબર કેટલા બધા ધંધા ચાલે છે સરપંચ ને એમને કે પંદર વીસ જગની પડી ના હોય કે આવી રીતે ના કે આ ખોટું નિવેદન આલું છે પાણીના જગનું તો પાણીના જગનું કોઈ હોય જ નહીં અમાર નિવેદન